પ્રભારી જિલ્લા BANASKANTHAની મુલાકાત દરમિયાન થરાદ પ્રાંત કચેરી ખાતે અધિકારીઓ સાથે કેબિનેટ મંત્રીશ્રીએ બેઠક કરી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી સહિત વાવ, સુઈગામ, થરાદ અને ભાભર તાલુકાના ટીડીઓ અને પોલીસ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલ્યાણકારી યોજનાઓ, વિકાસલક્ષી કામો, આયોજનના કામ ઉપરાંત વરસાદની સ્થિતિની સમીક્ષા, આરોગ્ય તથા કાયદો અને વ્યવસ્થા જેવા બહુકાયમી વિષયો અંગે ચર્ચાઓ કરી. સમયમર્યાદાના કામોની દરખાસ્તો સત્વરે કરવા તેમજ મંજૂરી મળેલા કામોના શુભારંભ વહેલામાં વહેલી તકે કરાવવા જણાવ્યું. BANASKANTHA ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો સાથે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. વાવ વિધાનસભા સંકલન સમિતિની બેઠકમાં અગત્યના મુદ્દાઓ તેમજ આગામી આયોજનો અને પક્ષના કાર્યક્રમોની વિગતવાર ચર્ચા કરી. આ બેઠકમાં જિલ્લા સંગઠન પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી કનુભાઈ વ્યાસ, ચૂંટણી પ્રભારી ભરતભાઈ આર્ય, સંયોજક વસંતભાઈ પુરોહિત, સહ સંયોજક સંજયભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ સહિત વાવ તાલુકાના અને BANASKANTHA જિલ્લાના જવાબદાર હોદ્દેદારો જોડાયા હતા.